વાગડ વિકાસ સંકુલ રાપર ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. રાપર તાલુકાની તમામ શાળાના બાળકોએ અદ્ભુત રીતે પોતાની કૃતિઓ રજૂ કરી હતી. જે કૃતિઓને નંબર મેળવ્યો હતો તેમને શિલ્ડ એનાયત કરી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને હવે તેઓ જિલ્લા કક્ષાએ ભાગ લેશે. આજે સત્યમાર પ્રતિનિધિ વસીમ સિદ્દીક કોટવાલનો એક વિસ્તૃત અહેવાલ. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને મહારાણી ગંગા બા સાહેબ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભુજ તથા જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ભુજ અને વાગડ શાળા વિકાસ સંકુલ રાપરના આયોજિત બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. રાપર ખાતે યોજાયેલ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો હતો. અલગ અલગ રાપર તાલુકાની શાળાઓએ ભાગ લીધો હતો અને ખાસ કરીને બાળ વૈજ્ઞાનિકોએ અલગ અલગ પ્રકારની કૃતિઓ બનાવવામાં આવી. તેમાં ખાસ કરીને કોઈ કૃતિઓ ખેતીવાડી લગતી હતી તો કોઈ કૃતિઓ છે એ સંશોધનને લગતી હતી, તો અલગ અલગ પ્રકારની જે કૃતિઓ તેમાં ખાસ કરીને પાણી બચાવની કૃતિ હતી, ખેતીવાડી બાગાયતીની કૃતિઓ હતી અને જે પર્યાવરણનું જતન છે તેની કૃતિઓ પણ બાળકો દ્વારા અદ્ભુત રીતે રજૂ કરવામાં આવી હતી. ખાસ કરીને દીપ પ્રાગટ્ય સાથે આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું વાગડ શાળા વિકાસ સંકુલ ખાતે અને જેમાં મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સાથોસાથ જે સ્કૂલના બાળ વૈજ્ઞાનિકોએ ભાગ લીધો હતો, તેમની કૃતિને નંબર મળ્યો હતો, તેમને શિલ્ડ આપી, પ્રમાણપત્ર આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. અને હવે તેઓ તાલુકા કક્ષામાંથી જિલ્લા કક્ષાના યોજાનાર બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ભાગ લેશે અને ત્યાં પણ પોતાનું કૌવત દેખાડશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. અને આમ વાગડ શાળા વિકાસ સંકુલ રાપર ખાતે યોજાયેલ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન મેળો ખૂબ જ અસરકારક રહ્યો હતો. જિલ્લા શિક્ષણ અધિકારી સહિતના શિક્ષણના અધિકારીઓએ ખૂબ જ બાળકોને અભિનંદન આપ્યા હતા અને અલગ અલગ પ્રકારની કૃતિઓ ખૂબ જ પ્રશંસનીય રહેવા પામી હતી.
Waste management. So how the waste is managed. જ્વાળામુખી વિશે બહુ ઓછું જાણતા હોય છે. આ જ્વાળામુખીની પ્રક્રિયા વિશે બાળકો સમજે અને વિગતવાર અંદરની પ્રક્રિયા વિશે સમજે, એના ઉદ્ભવ વિશે સમજે, એના સ્વરૂપ વિશે સમજે, એ માટે અમે કૃતિ લઈ આવ્યા છીએ. આ જ્વાળામુખીની અંદર જે નાની નાની તિરાડ હોય ને, એની અંદર ચીકણી ચીકણી રેતી માટી અંદર ફસાઈ જાય અને સમય જતા એ માટી તળિયે બેસી જાય. તળિયે જ્યારે તળિયે બેસી જાય ત્યારે ગરમીના લીધે એની અંદર એક ભરાડ સ્વરૂપ ઊભું. એ ભરાડ સ્વરૂપ જ્યારે ઠંડી પડે ત્યારે મેઘમા સ્વરૂપે આવે અને ભરાડ વધી જાય ત્યારે એમાંથી મેઘમા બહાર નીકળે છે, લાવા. અને લાવા આજુબાજુ ફેલાય છે અને લાવા જ્યારે ઠંડુ પડે છે ત્યારે તેના ખડકો રચાય.